હેલો મિત્રો, સ્વાગત છે તમારું. દોસ્તો, હાલમાં સમાચાર મળી રહ્યા છે. દોસ્તો દોસ્તો હાલમાં કેનેડા દ્વારા દોસ્તો ભારતમાં એક એમ્બેસેડરની નિમણૂક કરવામાં આવી રહી છે. આમ દોસ્તો, ભારત અને કેનેડા વચ્ચે જે સંબંધોની અંદર જે દરાર બનાવવામાં આવી હતી દોસ્તો, એને હવે થોડી રીતે હવે સુધારવામાં આવી રહી છે. આમ દોસ્તો, જોવા જઈએ તો દોસ્તો, કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડો દ્વારા દોસ્તો ભારતમાં જે હરદીપસિંહ નિજ્જરની જે ખાલિસ્તાની ટેરરિસ્ટ હતું એની હત્યાને લઈ ભારત પર લગાતાર જે આરોપો લગાવવામાં આવી રહ્યા હતા દોસ્તો, ત્યારે ભારત અને કેનેડા વચ્ચે બંનેના સંબંધો બગડવામાં આવ્યા હતા. પણ દોસ્તો, હવે આપણે જોવા જઈએ તો દોસ્તો, હાલમાં જે કેનેડાના વડાપ્રધાન છે એ માર્ક કાર્ની છે. જસ્ટિન ટ્રુડો દોસ્તો એમને રાજીનામું આપ્યા બાદ માર્ક કાર્ની હવે આવી ગયા છે. તો દોસ્તો, તેમણે ભારત સાથે સંબંધ સુધારવા માટેની પહેલ શરૂ કરી છે. આમ દોસ્તો, ઇઝરાયલની અંદર નિયુક્ત હતા જે ડી અફેર્સમાં દોસ્તો જે કૂપર સ્ટેફરને દોસ્તો ભારતની અંદર નિયુક્ત કરવામાં આવે છે. આમ દોસ્તો, આ વધારે ત્રીસથી પાંત્રીસ વર્ષનો જે એમ્બેસેડરનો એક્સપિરિયન્સ રાખી રહ્યા છે. આમ દોસ્તો, બીજી તરફ ભારતે પણ દોસ્તો કેનેડાની અંદર દિનેશ પટનાયકને કેનેડાની અંદર નિયુક્ત કર્યા છે. આમ દોસ્તો, દિનેશ પટનાયક પણ પાંત્રીસ વર્ષથી વધારે એક્સપિરિયન્સ છે. આમ દોસ્તો, હવે ભારતનો જે એમ્બેસેડર હશે એ કેનેડાની અંદર એ પણ અનુભવી રહેલા છે. તો દોસ્તો, કોઈ પણ નવી અપડેટ આવશે તો અમે તમને જાણ કરીશું. આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો. જય હિન્દ, જય ભારત.